આજરોજ બપોરે ત્રણ વાગે સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુઓની સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ રાષ્ટ્રીય અંધ કલ્યાણ સંઘ દ્વારા આયોજિત વોલીબોલ રમત અને અન્ય રમતો કેન્સલ કરવામાં આવી. આગામી આયોજનનું અને કાલનો અને આજની રમતોનો સ્પર્ધા કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. આગામી નવી તારીખો સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવશે. દિવ્યાંગ ખેલાડીઓ દ્વારા મળતી માહિતી પ્રમાણે તેઓ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દિવ્યાંગ ખેલાડીઓ દ્વારા રમતના મેદાન તથા અન્ય સુવિધા બાબતે ઉગ્ર રજૂઆત બાદ દિવ્યાંગ ખેલ મહાકુંભ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. આ તમામ બાબતે જિલ્લા રમત વિકાસ અધિકારી કિલ્લોલબેન કાપડિયા તથા જિલ્લા રમતગમત અધિકારી મહેસાણા વિરલભાઈ ચૌધરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. આપનું નામ જણાવજો અને આજે જે કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકો જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, શું સમગ્ર મામલો હતો?
મારું નામ કિલ્લોલ સાપરિયા છે. જિલ્લા રમત વિકાસ અધિકારી મહેસાણા તરીકે અહીંયા કાર્યરત છું. આજરોજ જે દિવ્યાંગ ખેલ મહાકુંભ બાબતે જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે, તેમાં ખેલાડીઓને મેદાન બાબતે થોડીક તકલીફ પડી રહી હતી એવો કંઈક પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો છે દિવ્યાંગ ખેલાડીઓ દ્વારા, જે બાબતે અમે તપાસ કરી અને હાલ પૂરતું જે સ્થળ ઉપર દિવ્યાંગ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે તે રદ કરવામાં આવ્યું છે અને હવે પછી પ્રોપર જે દિવ્યાંગ ખેલાડીઓ માટે જે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવશે તે સ્થળ અને તારીખ હવે પછી જાણ કરવામાં આવશે.
આજે સમગ્ર જે આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર દિવ્યાંગોને જે પડતી મુશ્કેલી બાબતે શું રજૂઆત આવી હતી અને આગળ શું નિર્ણય લેવામાં આવ્યો?
દિવ્યાંગ ખેલ મહાકુંભમાં આજરોજ મેદાન ઉપર જે શૂટિંગ બોલ જે દિવ્યાંગ કેટેગરીની રમત છે એ મેદાન ઉપર ખેલાડીઓ સવારે પહોંચ્યા મેદાન ઉપર અને જે ભાગ લેવાનો હતો એ ખેલાડીઓએ આયોજક સંસ્થાને રજૂઆત કરી કે આ મેદાન જે છે એનું લેવલિંગ યોગ્ય નથી, બરાબર છે. અને ખેલાડીઓએ સત્વરે મને ટેલિફોનિક કરે એટલે મેં કહ્યું કે બે હજાર દસથી બે હજાર પચીસ સુધી આ મેદાન ઉપર તમે રમ્યા છો અને સાથે સાથે એમાં વિજય જિલ્લા કક્ષાએ વિજેતા થઈ રોકડ પુરસ્કાર પણ મળ્યો છે, સર્ટિફિકેટ પણ મળ્યા છે અને રાજ્ય કક્ષાએ ભાગ પણ લે છે. માન્ય કલેક્ટર સાહેબ આગળ ખેલાડીઓએ રજૂઆત કરી, સ્પર્ધા સર છોડી અને કલેક્ટર સાહેબે અમારી જે કમિટી છે, અમારા અધ્યક્ષ છે, એમને નિર્ણય લીધો છે કે હવે પછી આ સ્પર્ધા આજની ઇવેન્ટ એ નવેસરથી તારીખ જાહેર થશે અને સ્પર્ધા પણ યોગ્ય મેદાનમાં થશે અને આ અંગે અમે પણ જે મેદાન નક્કી થશે એની પૂર્વ તપાસ કરી અને સંસ્થાને કહીશું કે આ જ મેદાન ઉપર કરો, જેથી કરીને ખેલાડીઓ યોગ્ય રીતે રમી શકે અને ખેલાડીઓના સાથે અમે છીએ, એમને સારું મેદાન પૂરું પાડવા માટેનું અમારી જવાબદારી બને છે.